આગામી અગિયારમી ઓગસ્ટના રોજ સુરતમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જેથી સમગ્ર સુરત શહેર ત્રિરંગામય બને તે હેતુથી સુરત પોલીસ કમિશનર દ્વારા વાહન ચાલકોને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું આગામી 11મી ઓગસ્ટ રવિવારના રોજ મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તે અગાઉ સુરત તિરંગાના રંગે રંગાયું હોય તેવું જોવા મળી રહ્યું છે. તિરંગા યાત્રા પૂર્વે સુરત પોલીસ કમિશનર દ્વારા વાહન ચાલકોને ધા વિતરણ કરવામાં આવ્યા હતા. પોલીસ કમિશનર અનુભવશી ગેહલો દ્વારા વાય જંકશન પર લોકોને તિરંગા આપવામાં આવ્યા હતા. પંદરમી ઓગસ્ટે દરેક ઘરે અને વાહનો પર તિરંગા લહેરાવાય તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પોલીસના

કેમેરામેન યાસિન મેમન સાથે રશ્મિ રાણા વોઇસ ઇન્ડિયા ટીવી